તો મિત્રો, તમને વીઘે 4000નો, 200 રૂપિયાનો ફાયદો થાય તો 4000નો ફાયદો થાય. એટલે વીઘે 100 રૂપિયાનો ફરક પડે એટલે 2-2.5 હજારનો ફરક પડે મિત્રો. તો એ વીઘે 2-2.5 હજારનો ફરક પડે તો હું માનું છું કે 350ની વસ્તુ તમે 550માં આજથી મહિનો રન સાતમ આઠમની આજુબાજુ અમારા મેન સોદા પડતા હોય છે કળીના, એ પહેલાં જો તમે કળી ખરીદી લ્યો. હલો, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર એક ખેડૂત Sanjay Ladhva. મારું ગામ અગિયાળી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. મારો નંબર છે 9327685260. કારણ કે મિત્રો, આપણે ગયા વિડીયોમાં જે આપણે માહિતી આપી હતી કે જે સરકારી યોજના જે આપણી સિંગ વાવવાનો ટાઈમ હોય તે પહેલાં મે જૂનમાં જે આપણે સરકારની રિક્વેસ્ટ અને સહકારથી જે ખેડૂતોને મગફળી સુધારણા કાર્યક્રમ નીચે જે જોગવાઈ હતી એમાં આપણે મહેનત કરી, આપને એ વાતનો ખ્યાલ આવ્યો કે આવી કાંઈ જોગવાઈ થવાની છે અને તેના માટે આ કૃષિ યુનિવર્સિટી જે ખેડૂતના ખેતરમાં જઈ અને પોતાના ધ્યાન નીચે, પોતાની તપાસ નીચે જે મહેનત કરાવવાની છે અને કેવું એમાં સિંગ મગફળીમાં પરિણામ આવે છે એ જોવાની છે. એમના માટે એ લોકો દવા આપે એમ છે. તેમજ અલગ અલગ પ્રકારની સાત જાતની એને શરૂઆતમાં આપણને દવા આપી હતી. તેમાં એવડીનો ખોળ હતો, માઇકો રાજા હતા, માઇઝેબિયા હતા, તેમજ એવી અન્ય પ્રકારની ફૂગનાશક દવાઓ હતી. એ આપણને પહેલાં એ લોકોએ ફ્રીમાં આપી હતી. ત્યાર પછી બીજો સેટ આપણે ગઈકાલના વિડીયોમાં મૂક્યો, તે પણ આપણને ફ્રીમાં સરકારે આપ્યો હતો. ફક્ત સરકારે નહીં, કૃષિ યુનિવર્સિટીએ, સોરી, સરકાર તો ક્યારે હું આપે ને હું લઈ લઈ કાંઈ નક્કી થતું નથી. પણ મિત્રો, આમાં મારે તમને જે હવે વાત કરવાની છે, જે તમારા પ્રશ્નોના જવાબ તમને આપવાના છે, એમનો હું આજે વિડીયો બનાવવાનો છું. તમને તમામ જવાબ તમને મળી જશે અને આગળ આવી કોઈ જાતની પ્રોસિજર આવશે તો 100% તમારા વતી મિત્રો હું મારી રીતે પર્સનલ એમાં ધ્યાન દઈ અને તમારું તાલુકામાં કઈ રીતે ક્યાં મળશે, એમના માટે તમારે શું પ્રોસેસર કરવી, એમની તમામ માહિતી આ ચેનલમાં હું તમને આપતો રહીશ. અને ભવિષ્યમાં આપણે એવું કંઈ પણ વિચારું છું અને કરવાની એક અંદરથી ઈચ્છા છે કે ખેડૂત મિત્રોને જ્યારે ઈ પોર્ટલ ઉપર, આઈ ખેડૂત ઉપર ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય, એની સારી યોજના કઈ છે કે ઓછા ખર્ચે સરકારનો સારામાં સારો આપને લાભ મળી જાય એવી કઈ યોજના છે, એમના વિશે હું ખેડૂતોને ઘણી વખત ખ્યાલ ન હોય તો એ જવાબદારી અમારી બનતી હોય છે, કારણ કે અમે વિડીયો ફોન લઈ અને સવાર સવારમાં જાગીને તમને બતાવતા હોઈએ છીએ, તમારો ટાઈમ ન બગડે એના માટે અંદરથી એક ઈચ્છા એવી છે કે તમને તમામ પ્રકારની જાણકારી આપવી અને જાણકારી આપ્યા બાદ તમારા ફોર્મ પણ ભરાઈ જાય, તમારા ડોક્યુમેન્ટ અમારા સુધી પહોંચતા કરો ને તમારા ફોર્મ ફ્રીમાં ભરાઈ જાય આવી પ્રોસિજર કરવાની પણ હું મહેનત કરું છું. તો મિત્રો, આપ અત્યારે મારી વાડીમાં જોઈ રહ્યા છો કે સામે એક ટાંકો દેખાય છે, જે સરકારની જૂની યોજના દ્વારા આપણે 2 કે 3 વર્ષ પહેલાં જે યોજના હતી એમાં આપણે આ ટાંકો બનાવેલો છે અને લગભગ 99% ફ્રીમાં તૈયાર થયેલો હતો. હવે એમના વિશે હું તમને આવતા વિડીયોમાં વાત કરીશ, કઈ યોજના હતી, આપણે શું કર્યું ને આવો ફાયદો જો હોય તો ખેડૂતને પડી પછડાય નહીં, તે જો આનો ફાયદો મળી જાય તો ખેડૂત એના જીવનમાં એના બાળકોને પણ પેઢીમાં આપતો જાય અને એના બાળકો પણ ખુશ થાય કે પપ્પાએ આપણા માટે આ કર્યું. હવે મેન વાત એ રહી મિત્રો કે તમે જો ડુંગળી કરતા હો અને એમાંય આપણી પાછળ જે કળી છે, આ કળીની જો ડુંગળી કરતા હો તમારે, કારણ કે અત્યારે વાવવાનો ટાઈમની થોડી વાર છે, કારણ કે અત્યારે જે વવાતી હોય તે અત્યારે આપણે રોપ છાંટતા હોઈએ છીએ, કાળું બી, ઘાવરિયું બી કહેતા હોઈએ છીએ, જે માઇકો બી કહેતા હોઈએ છીએ, ઘણા એને માઇકો પણ કહે છે, ઘણા કાળું બી કહે છે, એવા અલગ અલગ નામ હોય છે. અને એમાંય તે બોમ્બે સુપર આવે છે, ત્યાર પછી ગંગા, આવા અલગ અલગ કંપનીઓ નામ દ્વારા એ બિયારણ વેચાતું હોય છે એગ્રોમાં, એ અત્યારે આપણે વાવતા હોઈએ છીએ. તો મિત્રો, મારે તમને જે વાત કરવાની એ છે કે જે તમે કળીથી તમારી ડુંગળી, આપણી આવી કળી હોય, આ કળીથી જો તમે ડુંગળી પકવતા હો તો મિત્રો અત્યારે તમારી પાસે સારામાં સારો ટાઈમ છે કે અત્યારે આ કળી ખરીદી લેવી જોઈએ. હવે મિત્રો, મારી પાસે તો 2થી 2,500 મણ કળી અત્યારે છે. હું તમને ઊંચો વિડીયો કરીને બતાવું છે, સામે સુધી છે. તો મિત્રો, 2થી 2,500 મણ કળી છે, પણ અત્યારે જે આનો ભાવ પડેલો છે તે 350 રૂપિયા, એક 350 રૂપિયાના ભાવથી અત્યારે આનું વેચાણ તળાજામાં, કુંઢેલીમાં, અગિયાળીમાં, સિહોરનું અગિયાળી ગામ છે તે મેન પીઠું ગણાય છે. ત્યાર પછી તળાજા પણ આનું મેન પીઠું ગણાય છે, મહુવા સાઈડ પણ મેન પીઠું ગણાય છે. ત્યાં અત્યારે આ કળીનો ભાવ 350ની આજુબાજુ છે મિત્રો. અને મિત્રો, આ વિડીયો બનશે અને કળી પકવતા ખેડૂત પાસે જશે એટલે થોડીક એ લોકોને તકલીફ પડશે. પણ મિત્રો, સત્ય અત્યારે એ છે કે અત્યારે આનો 350 રૂપિયા ભાવ છે અને ભવિષ્યમાં 500ની ઉપર અને 600ની આજુબાજુ જવાની પૂરી શક્યતા 100% છે.
કે જ્યારે કિશનગઢ, અલવર, રાજસ્થાનથી જે લંઘાઓ આવશે, જે વેપારીઓ આવશે, અને વેપારીને અમે અમારી ભાષામાં લંઘા કહેતા હોય છે, આ લંઘા આવશે, વેપારી આવશે, એટલે આનો ભાવ રાત અને દિવસ વધવાની શક્યતાઓ પૂરી છે. તો મિત્રો, અત્યારે જો તમે આ કાજી વેચતી લઈ, કારણ કે ગોંડલ સાઈડના ઘણા ખેડૂતો અમારે અહીંયા આવે છે અને કળી લઈ જતા હોય છે. તો મિત્રો, અત્યારે હું તો વેચવાનો નથી, કારણ કે હું તો 550, 600 રૂપિયા આવે ત્યારે જ વેચવાનો છું. પણ અત્યારે જેની જેની કળી મેળામાં પડી હોય અને એ કળી હળવાની શક્યતા હોય, ગરમ થવાની બીક હોય, વજન ઘટવાની બીક હોય અને ખોટી પડી જવાની બીક હોય, હળવાની બીક હોય, આવા ખેડૂતો 350ની આજુબાજુમાં કળી વેચવા મળ્યા છે અત્યારે. કારણ કે મારા ગામમાંથી 3 કે 4 સોદા થયા છે અને 3થી 4 ખેડૂતોએ વેચી દીધેલી છે. ગરમ થવાની બીકે, થોડી ઘણી ગરમ થતી હોય તો એમને બીક લાગી જાય કે આ વધારે ગરમ થશે તો શું થશે, એટલે એ લોકો વેચવા મળ્યા છે. તો મિત્રો, તમે જો આ કળી કરતા હો અને આ કળી વાવી, કાજી વાવી અને ડુંગળી પકવતા હો, તો અત્યારે તમારી પાસે ટાઈમ છે કે તમે કાજી ખરીદી લેજો. અને કુંઢેલી સાઈડ છે, આપણે તળાજા સાઈડ છે, મહુવા સાઈડ છે, એ બાજુના ખેડૂત પણ પુષ્કળ કળી પકવે છે. અમારે અગિયાળી, શિહોર તાલુકાનું અગિયાળી, એમાં પણ પુષ્કળ કળી પકવે છે અને એના ખેડૂત અત્યારે વેચવા પણ મળ્યા છે. તો મિત્રો, સારો વણનો માલ છે તે સુપર છે, લગભગ ક્યાંય તકલીફ નથી, 99% સારો નીકળે છે. તો મિત્રો, અત્યારે તમારી પાસે ટાઈમ છે તો તમે કળી ખરીદી લેજો, તો તમને 100 કે 200 રૂપિયા સસ્તી પડતી હોય છે. કારણ કે મિત્રો, આપણે 200થી 300 મણ, 400 મણ જેવી કળી લેતા હોઈએ છીએ, કેટલી ડુંગળી કરતા હોઈએ એ પ્રમાણે. તો વીઘે 20થી 22 મણ અમારે અહીંયા કળીનું વાવેતર થાય છે. ગુજરાતમાં અગિયાળીમાં જે અમે વાવેતર કરીએ છીએ એ અમારા ઓટોમેટિક વાવણી આ જ ટ્રેક્ટર છે અને આ જ ટ્રેક્ટરના ઓટોમેટિક વાવણી અમે વાવેતર કરતા હોઈએ છીએ. તો મિત્રો, અત્યારે 20થી 22 કે 23 મણ, વધારે મોટી હોય 23 મણનું વીઘે વાવેતર કરતા હોઈએ છીએ આ કળીનું. તો મિત્રો, અત્યારે વીઘે 100 રૂપિયાનો ફરક પડે એટલે 2-2.5 હજારનો ફરક પડે મિત્રો. તો એ વીઘે 2-2.5 હજારનો ફરક પડે તો હું માનું છું કે 350ની વસ્તુ તમે 550માં આજથી મહિનો રન સાતમ આઠમની આજુબાજુ અમારા મેન સોદા પડતા હોય છે કળીના. એ પહેલાં જો તમે કળી ખરીદી લ્યો તો મિત્રો, તમને વીઘે 4000નો, 200 રૂપિયાનો ફાયદો થાય તો 4000નો ફાયદો થાય. એટલે મિત્રો, જો તમે કળી કરતા હો તો અત્યારે તમે તળાજા સાઈડ જાઓ, અગિયાળી સાઈડ જાઓ, પણ મિત્રો, હું કળી વેચતો નથી, એટલે મેં આમાં જે નંબર બોલ્યો છું તે નંબર ઉપર આ કળી બાબતે ફોન ન કરતા, કારણ કે હું હમણાં વેચવાનો નથી. 550ની આજુબાજુ બજાર થશે ત્યારે હું વેચવાનો છું. એટલે અને હું વેપારી નથી, એટલે તમારે કળી બાબતમાં ફોન ન કરતા, બીજી બેઝિક માહિતી માટે તમે મને ફોન કરી શકો છો. પણ મિત્રો, અત્યારે ટાઈમ છે, પ્લીઝ તમે જો કળી કરતા હો અને આ કળી સોંપી અને કરતા હો તો અત્યારે 350માં તમને સુપર સારો માલ મળી રહે છે. કારણ કે અત્યારે કળી હળવાના પ્રશ્નો શરૂ થઈ ગયા છે. હજી અમારે અહીંયા વરસાદ ઓછો છે, એટલા માટે ગરમી વધારે પડે અને ગરમી પડે એટલે આવી વસ્તુ હળવા મળે, બેસવા મળે કે ગરમ થવા મળે, એવા બે ત્રણ પ્રશ્ન આવવા મળે. એટલા માટે ખેડૂત હવે એને વેચવાની તૈયારી કરી રહ્યા છે. અને અત્યારે 350 રૂપિયાનો ભાવની આજુબાજુ, 350થી 400ની વચમાં ભાવ અત્યારે હાલે છે. પણ જેવા 15 દી જશે અને કિશનગઢ અલવરના બહારના વેપારી આવવા મળશે અને જેની કળી બેસતી નહીં હોય એ કળીના 500થી 550, 600 રૂપિયા સુધી બોલાવવાની પૂરી વોર્નની સાલીની શક્યતા છે. કારણ કે જેવા 15 દી જશે અને કિશનગઢ અલવરના બહારના વેપારી આવવા મળશે અને જેની કળી બેસતી નહીં હોય એ કળીના 500થી 550, 600 રૂપિયા સુધી બોલાવવાની પૂરી વોર્નની સાલીની શક્યતા છે. કારણ કે આ કળીનો માળ જે પાકવો જોઈએ એ પાકમાં જરા ઓછો છે બીજા વર્ષો કરતાં, એટલે આ વર્ષે ભાવ સારો રહેશે ને વધશે અને ડુંગળીનો ભાવ પણ સારો રહેશે આવું ખેડૂત માને છે. એટલે વહેલી તકે આ બિયારણ આવું તમને ક્યાંય મળી જાય, તળાજા તાલુકામાં, શિહોર તાલુકાનું અગિયાળી ગામમાં કે બાજુમાં ટાણા છે, ટાણામાં પણ અમુકમાં ખેડૂત પકવે છે અને મેન અગિયાળીયાનું પીઠું ગણાય છે. જો તમને શક્ય હોય અને તમે આ કળી કરતા હો તો અત્યારે પ્લીઝ ખરીદી લેજો મિત્રો. આ એક મારી તમને રિક્વેસ્ટ છે. અને આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી અને મિત્રો, આઈ ખેડૂત પોર્ટલનો જે વિડીયો છે એ પણ આપવાનો છે, પણ હજી એમાં કોઈ ઓફિશિયલ માહિતી આવી નથી. પરિપત્ર છે એ ખરેખર સાચો છે કે ખોટો છે એ આપણને હજી ખબર નથી. મેં વિડીયો જોયા, સમાચાર આ જોયા, પણ એમાં હજી કોઈ દાવો નથી કરતું કે આ જે પરિપત્ર છે તે 100% સાચો છે. એટલા માટે આપણે એમના વિશે કોઈ ટિપ્પણી કે વિડીયો બનાવશું નહીં. પણ જેવો પરિપત્ર બહાર પડશે, સચોટ માહિતી જે સત્ય હકીકત ખેડૂત ગુમરાહ ન થાય એવી વાત હોય ને તો જ મારે વિડીયોમાં કરવી છે. એટલે મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.